નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, રાજકોટની રંગભૂમિએ ઘણા બધા એવા કલાકારો આપ્યા છે જે બોલિવૂડ અને ટોલીવુડ સુધી પણ, ટોલીવુડ એટલે ગુજરાતી ફિલ્મ, હિન્દી ફિલ્મ સુધી પણ પહોંચ્યા છે. રાજકોટની રંગભૂમિ વિશે એવું કહેવાય છે કે રાજકોટના જે કલાકારો છે એમણે નેશનલ, ઇન્ટરનેશનલ એવોર્ડ પણ મળ્યા છે. મિત્રો, આજે જ કરુણા ટોક સ્ટુડિયોમાં હાજર છે અનેક ફિલ્મો, ગુજરાતી નાટકો, ત્રિઅંકી દ્વિઅંકી નાટકો ઉપરાંત દૂરદર્શન અને આકાશવાણીમાં જેમણે પોતાની કલા પ્રસ્તુત કરી છે એવા વરિષ્ઠ નાટ્યકર્મી અરવિંદભાઈ રાવલ આજે સ્ટુડિયોમાં હાજર છે. અરવિંદભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
અરવિંદભાઈ, આમ તો અનેક દાયકાઓ તમે રંગમંચ અને ફિલ્મ સાથે પસાર કર્યા છે અને આજે પણ તમે કાર્યરત છો, તો આખી જે અભિનય યાત્રા આપની છે એની શરૂઆત કેટલા વર્ષ પહેલા થઈ હતી?
એવું છે કિશોરભાઈ કે મારો જન્મ તો એક નાના ગામડામાં, રાજકોટ જિલ્લાનો પડધરી તાલુકાનું વણપરી ગામ, મારું બચપણ ત્યાં.
હમ હમ હા હા હા.
પરંતુ મને નાટકનો શોખ કેવી રીતે લાગ્યો એ જોવા જાવ તો મારા ફાધર જૂની રંગભૂમિના કલાકાર કાકુભાઈ રાવલ.
શું વાત છે! કાકુભાઈ રાવલ, હા હા.
હા, હવે એ જ્યારે એમના ડ્રામા પડધરીમાં જૂની રંગભૂમિના ભજવાતા ત્યારે હું એના ભેગો જાતો અને વિંગ્સમાં બેસીને નાટકો જોતો, ત્યારથી મને રસ લાગ્યો.
હમ હા હા. હમ જૂની, વાહ.
એટલે શરૂઆતમાં અમે ગામડામાં મારી સ્કૂલ હતી એમાં નાના નાના નાટકો કરતા.
હમ
પછી કોલેજમાં આવ્યો,
હમ હમ હમ
કોલેજમાં મોનો એક્ટિંગ, એકાંકી કર્યા. પછી મને એજી ઓફિસમાં જ્યારે જોબ મળી ત્યાં મારું આ ફિલ્ડ છે એને પાંખો મળી એમ કહેવાય.
જોબ મળી, અચ્છા. હમ હમ વાહ.
કેમ કે મારી સાથે ત્યાં બહુ સારા કલાકારો બધા હતા, એટલે એકાંકી સ્પર્ધાઓમાં ભાગ લેવાનું શરૂ કર્યું.
હમ હમ
પછી ત્રિઅંકીમાં, પછી આકાશવાણી રાજકોટમાં મેં ઓડિશન ટેસ્ટ આપ્યો અને બી હાઈ ગ્રેડ સુધી પહોંચી ગયો.
હમ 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 વાહ,
પછી દૂરદર્શન રાજકોટ થયું, એટલે રાજકોટ દૂરદર્શનની મારી પહેલી ટેલિફિલ્મ રાજકોટ દૂરદર્શન જે ખેલંદો,
શું વાત! હા હા હા, ખેલંદો.
વિસ્મય શાહ હતા ડ્રામા પ્રોડ્યુસર, અને અમે રાજપુરાના ગઢમાં શૂટિંગ કર્યું હતું.
હા હા. વાહ. હમ અચ્છા, તો આ તો થઈ બાળપણથી તમારા, એટલે રંગભૂમિ છે એ તમારા બ્લડમાં છે આમ તો એમ કહી શકાય. કાકુભાઈ રાવલ તો જૂની રંગભૂમિનું બહુ મોટું નામ. હવે અરવિંદભાઈ, એજી ઓફિસમાં આવ્યા પછી કે એ એ પહેલાં અને એ વચ્ચેનો જે ગાળો છે એમાં જે યુવાવસ્થા જેને કહેવાય, આમ તો નાટકનો કલાકાર ક્યારેય વૃદ્ધ થતો જ નથી, પણ જે યુવાવસ્થામાં જે નાટકો કર્યા એની થોડી વાત કરો.
કોલેજ કાળમાં તો બધા કોમેડી નાટકો અમે કરતા, નટી શૂન્ય બને ત્યાં સુધી કર્યા.
હમ હમ હા હા, ત્યાં સુધી. હા
પછી એજી ઓફિસમાં આવ્યા અને રાજકોટમાં લિયો કોમ્પિટિશન થતી,
હા, લિયોની બહુ મોટું.
એમાં પહેલા જ વર્ષે અમે ખેલંદો નાટક ચુનીલાલ મડિયાનું મૂકેલું.
હા હા હા.
એમાં માણસુર કુમારના પાત્રમાં મને બેસ્ટ એક્ટિંગનો એવોર્ડ મળ્યો હતો.
વાહ વાહ.
અને બીજા વર્ષે અમે કોમેડી નાટક તારકભાઈનું પ્રણય અને પોલીસ ચોકી મૂકેલું, તો એમાં રામલાલના પાત્રમાં પણ મને બેસ્ટ એક્ટિંગનો એવોર્ડ મળેલો.
હા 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 હા.
એટલે શરૂઆતમાં જ આવી રીતે એવોર્ડ મળ્યા એટલે આપણે આ ક્ષેત્રને ગંભીરતાથી લીધું.
ગમે. હમ હમ.
પછી જે રાજકોટની જે રંગભૂમિ, જે બહુ મોટા નામ સુરેશભાઈ રાવલ, ભરતભાઈ યાજ્ઞિક, મનસુખભાઈ જોશી, જગદીશભાઈ દવે, આ બધા સાથે કામ કરવાનો મોકો મળ્યો.
હા હા હા. મનસુખભાઈ જોશી. વાહ વાહ.
એટલે આપણને વધારે સારી રીતે અનુભવ મળ્યો આ બધા સાથે ઘડાવાનો.
હમ હમ. ઘડાવાનો. હમ
અને મારા સદનસીબે રાજકોટની જેટલી પણ સંસ્થાઓ છે આ બધી સંસ્થામાં હું જોડાયેલો છું.
હમ હમ. હા.
પછી ભરત ત્રિવેદીનું હોય, નયન ભટ્ટ હોય, બધી જ સંસ્થાઓમાં મેં કામ કર્યું અને આજની તારીખે પણ કરું છું.
નયનભાઈ. વાહ વાહ વાહ. ના, એ તો સવાલ જ નથી. પણ અરવિંદભાઈ, એક એક વ્યક્તિગત રીતે મને એ પણ સવાલ થાય, કદાચ દર્શકોને પણ જાણવું ગમશે કે મોટા ભાગના મેં આપને જે સ્ટેજ ઉપર નિહાળ્યા છે, કોમેડી રોલ આપનો પસંદગીનો અથવા તો એ પ્રકારની ભૂમિકાઓ વધારે મળતી રહી છે, તો એ બાબતે શું કહેશો?
એનું કારણ છે સુરેશભાઈ રાવલ.
હમ
કેમ કે હું જ્યારે શરૂઆતમાં આવ્યો ત્યારે એના ગ્રુપમાં જોડાયો, એટલે છોકરી નોકરી તોબા તોબા, માન માન મારું માન, એટલે આ પત્તાની જોડ, આ બધા નાટકો જે સુરેશભાઈ કરતા એમની સાથે મારે કામ કરવાનું થયું.
હમ. હા, પત્તાની જોડ. હમ
અને પછી સુરેશભાઈ જે રોલ કરતા એ બધા મને આપવા માંડ્યા. છોકરી નોકરીમાં હું મેઇન કરવા માંડ્યો, તો એ બધા ત્યારે કોમેડી નાટકો થતા.
હમ હમ. હા હા
પણ કોમેડી નાટકોમાંથી મને આ ગંભીર ભૂમિકા તરફ લઈ આવ્યા ભરતભાઈ યાજ્ઞિક.
હા હા હા. ભરતભાઈ યાજ્ઞિક. હા હા હા.
એને મને તુગલકમાં ગંભીર રોલ આપ્યો.
હમ.
પછી આંખોની આરપાર એકવાર, એમાં મેં શકુનીનો રોલ કર્યો હતો.
હા હા. વાહ.
એટલે એણે કીધું કે તમે કોમેડી કરો તો આ પણ કરો. અને હમણાં જ હજી લગભગ મહિના દિવસ પહેલા ઈડીપસ ગ્રીક નાટક, એમાં પણ મેં એક ભૂમિકા કરેલી.
હમ હમ હમ. હા હા, એ ગ્રીક નાટક.
જો કે એ આખું ડ્રામા સિરિયસ છે, પણ મારો રોલ એમાં કોમેડી હતો.
હા હા. કોમેડી. અચ્છા, રમેશ પારેખના એક નાટકમાં તમારો બહુ સરસ રોલ હતો, એ કયો રોલ હતો?
હા, રમેશભાઈ નું અજવ્ય જીવું જેવું નાટક, એણે એક કોમેડી નાટક લખેલું અને અમે ચેલેન્જ હતી.
હમ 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 હમ.
અમને ભરતભાઈ યાજ્ઞિકને મળવા આવ્યા કે ભાઈ એમના પુસ્તકનું વિમોચન છે અમરેલીમાં અને આ નાટક કરવાનું છે.
હમ હમ
એટલે કંઈક અમારી પાસે તેર દિવસ હતા.
હમ હમ
તેર દિવસમાં એ ફૂલ લેન્થ કરવાનું હતું અને એમાં મેઇન કોમેડી હતો મથુર મોટો.
હા હા
એ મથુર મોટાનો રોલ મેં કરેલો.
એક થોડીક ઝલક આપો એટલે.
એ મથુર મોટો એક ગામડાનું કેરેક્ટર છે અને પોતે ચારધામની યાત્રાએ જવા નીકળે છે.
હમ હમ
એ જમાનામાં રેલવે સિવાય તો બીજે ક્યાંય જવાતું નહીં અને એને ખબર નહીં કે આમાં બુકિંગ કરાવવું પડે કાંઈ.
હા, કાંઈ હતું ને, બરોબર. હમ
પણ એનો એક મિત્ર હતો હિરજી, અને હિરજી એને કીધું કે રેલવેની મુસાફરી એટલે બાદશાહી, એમાં જ જવાય.
હમ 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 હમ
તો એ પોતે જે મુસાફરી રેલવેની કરે છે ને એની જે તકલીફો છે એ એને એક સંવાદમાં લીધો.
હમ થોડીક એક ઝલક આપો. હા.
હિરજી કહે રેલવેની મુસાફરી એટલે બાદશાહી. શું બાદશાહી, શેની બાદશાહી? એ મોંઘા ભાવના કાવડિયા ખર્ચીને ટીકસો લીધી, મારી પાસે પહેરવા જ ન દે. ટીકા પાટું ગરબા પાટું ખાતો ખાતો માન માન માલિપા ગયો.
હમ
પણ અંદર જઈને જોઉં તો ઓહો ઓહો, એ ગીર્દી ગીર્દી ગીર્દી, આખા મલકની ગીર્દી, એ મોં મૂકવા જેટલી જગ્યા નહીં લ્યો. માંડ માંડ કેટલાયને હાથે પગે લાગ્યો તો એ સપટીક જગા મળી તો ઠેઠ પાયખાના પાયે. એમાં આખી રાત માન માન કાઢી. અને એમાં આ મારા બસોડિયા, આ મારો ડામસિયો ને પટારો, મારી કેડે હેઠે ઉતરવાનું નામ જ ન લે ને. આ આ છે ને મને જરાય કામ નથી આવ્યા અને જ્યાં ત્યાં નડ્યા છે. ધીરે પોસવા દ્યો. એક ઘાસલેટ સાટીને તમને હળગાવી મેલું ને તો મારું નામ મથુર મોટો નહીં.
વાહ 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 અરવિંદભાઈ. અરવિંદભાઈ, આ તો નાટકની વાત થઈ, પણ ફિલ્મોમાં તમે યુવા સરકાર અને પેન્ટાગોન, એમાં પણ બહુ સરસ મજાની ભૂમિકા, એની થોડીક વાત કરો.
હા, એટલે એમાં એમાં શું છે કે હું એજી ઓફિસમાં નોકરી કરતો એટલે બહુ રજાઓ મળતી નહીં, એટલે જાજા પિક્ચર નથી કરી શકો.
હમ હમ
પણ મેં પાંચ છ પિક્ચર કર્યા.
હમ
એમાં દાસ સવાનું લેરિયું છે, પછી મારી આંબલીની માં ચુડેલ, અને તાજેતરમાં છેલ્લી પાંચ મિનિટ અઝીઝ ઇબ્રાહિમનું, અને ભાઈ આપણા આ બેના આમના સાથે કર્યું, માકડ સાથે, હર્ષલ માકડ સાથે, યુવા સરકાર અને પેન્ટાગોન,
હમ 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 હર્ષલભાઈ, હા. હમ પેન્ટાગોન. હમ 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 એટલે એમાં જે આખું કાસ્ટિંગ છે એ કઈ રીતે હતું તમારું?
આ બે. એટલે એમાં તો બધા અનુભવના આધારે જ હતું, કેમ કે રાજકોટના મોટા ભાગના બધા રાજકોટના કલાકારો જ લીધા હતા અને આટલા વર્ષનો અનુભવ દૂરદર્શનનો, આકાશવાણીનો, સ્ટેજનો, તો બધા લગભગ પરિચિત હોય.
હમ હા, બધા મોટા ભાગના રાજકોટના. હા. હમ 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 પરિચિત. હા હા.
તો મારી સાથે વાત થઈ, મને કહે કે તમે આ એક રોલ કરો, એટલે એમની સાથે મેં એ બે પિક્ચર કર્યા, પેન્ટાગોનને.
કરો. હમ હમ સરસ. હમ હમ અચ્છા, આકાશવાણીનું કોઈ એવું યાદગાર?
આકાશવાણીમાં મેં લગભગ એમ સમજો ને કે એસી એક્યાસી થી આજની તારીખ સુધી મેં ઘણા બધા નાટકો, નેશનલ પ્લે, આપણે બીજા આપણા સ્થાનિક ઘણા બધા નાટકો કર્યા.
હમ હમ અચ્છા. હમ હમ હા હા, સરસ સરસ. અને અરવિંદભાઈ, દૂરદર્શન સાથે પણ આપનું ઘણું કામ રહ્યું, એટલે દૂરદર્શનમાં કોઈ એવું કૃતિ ખરી યાદગાર કે જે દર્શકોને અત્યારે આપણે જણાવીએ તો મજા આવી જાય?
હા હા, દૂરદર્શન કેન્દ્ર રાજકોટની સ્થાપના થઈ ત્યારે મારું પહેલું જ જે હું કહું છું ખેલંદો જે એમને જોયું.
ખેલંદો તમે વાત કરી. હમ
પછી એમના ડિરેક્ટર સાથે મારે વાત થઈ તો એણે મને કીધું કે અમે તમને વિષય આપી અને જનજાગૃતિ માટે તમે કોઈ એવી સ્ક્રિપ્ટ લખી આપો.
હમ બરાબર. હા, બરાબર.
એટલે હું લખું પણ છું.
વાહ.
એટલે મેં મેં અંધશ્રદ્ધા નાબૂદી ઉપર એક વહેમના વાવેતર લખી દીધી હતી કે આ તે માણસમાં બીમાર હોય પણ એમ કે આને તો વળગાડ છે, કોઈ કે કરી મૂક્યું છે, તો એ વિષયને લઈ અને મેં વહેમના વાવેતર લખી દીધું હતું અંધશ્રદ્ધાની જાગૃતિ માટે.
હમ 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 હા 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 હા. એટલે અંધશ્રદ્ધા સામે જાગૃતિ. હમ
આ સિવાય હાર્ટ ડે નિમિત્તે મારે વાત થઈ હતી તો કે ભાઈ આપણે આ જાગૃતિ આવે કે માણસ હાર્ટ એટેક આવી જાય
હમ હમ
તો આપણે શું કરવાનું છે, કે આપણે જે કરી હતી ને એ નથી કરવાનું.
કરવું જોઈએ.
એમ કે દાખલા તરીકે હાર્ટ એટેક આવી ગયો તો આપણે સગાવાલાને ફોન કરવા માંડી અને તમે શું ખાધું હતું ને આ કેમ કર્યું ને કેમ આમ થઈ ગયું ને એ એના ઉપર.
હમ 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 એ વાત
પણ બીજી આપણે કઈ રીતે, તો મેં હૃદયના રોષણા
ઓહો, ટાઇટલ બહુ સરસ ટાઇટલ.
આ ટાઇટલથી, હા, અને હૃદયના રોષણા કે ભાઈ હાર્ટ તમારું તમારાથી રિસાઈ ગયું શું કામ કે તમારે એની ઈચ્છા મુજબ તમે નથી કરતા, એટલે એના માટે એક એ લખી દીધી.
હમ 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 હમ
અને આ આ તમે સમાજની જાગૃતિ માટેની વાત કરી તો એક કલાકાર તરીકે આપણી પણ અમુક ફરજો હોય છે, સામાજિક જવાબદારી હોય છે.
હમ સામાજિક જવાબદારી. હા.
તો રાજકોટ કેન્સર હોસ્પિટલમાં કુંડારિયા ટ્રસ્ટ છે, એ કુંડારિયા ટ્રસ્ટવાળાએ મારો સંપર્ક કર્યો હતો અને મને કીધું કે ભાઈ બ્રેસ્ટ કેન્સર ઉપર તમે અમને લખી આપો કાંઈ.
હમ હમ હા હા. હમ હમ બરાબર.
એટલે મેં એક ટેલિફિલ્મનું લેખન અને ડિરેક્શન કરેલું અને પ્યોર સમાજ સેવાથી એક પણ પૈસો લીધા વગર એ મેં એમને ટેલિફિલ્મ બનાવી આપેલી કે ભાઈ એનાથી બહેનોમાં જાગૃતિ આવે.
હમ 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 ક્યા બાત, વાહ વાહ વાહ.
કેમ કે આ બ્રેસ્ટ કેન્સર છે ને એ જેટલા તમે વહેલા જાગો એટલું, જેટલું વહેલું નિદાન થઈ શકશે ને એટલા બચવાના ચાન્સીસ વધારે છે.
એટલું વહેલું ક્યોર થશે. હમ હમ વાહ. અરવિંદભાઈ, એક થોડોક લાગણીશીલ પ્રશ્ન છે, આપની લાઈફ સાથે જોડાયેલો છે, મને એવો ખ્યાલ છે.
હમ.
એક નાટક તમે તમારા પત્નીની યાદમાં લખેલું,
હા.
મારા પત્ની બેંક મેનેજર હતા, પણ એને ડિમેન્શિયા થયેલું.
હમ હમ
પણ હવે જ્યારે થયું ત્યારે અમને ખબર નથી કે આ કયો રોગ છે.
હમ હમ
અમે પેલા તો ગાંડપણ જ સમજતા હતા, પણ ન્યુરોસર્જન અમદાવાદ બતાવ્યું ત્યારે ખબર પડી કે આ ન્યુરો પ્રોબ્લેમ છે ને આ ડિમેન્શિયા છે.
હમ
તો ડિમેન્શિયામાં રોગમાં જે વ્યક્તિ છે એ તો હેરાન થાય છે, પણ ફેમિલીને કેવા પ્રોબ્લેમ આવે છે.
હમ
સાત આઠ વર્ષ જે મારા મિસિસ જે બીમારી ભોગવી, તો એ દરમિયાન જે આપણે ફેસ કરવાનું આવ્યું એ મારા મગજમાં ઘૂમતું હતું ઘણું.
હમ
પછી એક્સપાયર થઈ ગયા પછી આ કોરોના કાળમાં મેં એના ઉપર એક ડ્રામા લખ્યું કે ભાઈ હું એક કલાકાર છું ને શ્રદ્ધાંજલિ મારે મારી રીતે આપવી જોઈએ.
હમ હમ હમ
તો મારા અમારા લગ્નથી લઈને એના મૃત્યુ સુધીના પ્રસંગો લઈ અને મેં સાથી સંગાથી નાટક લખ્યું.
વાહ વાહ.
તો એમાં જાગૃતિ આપે, ભાઈ લોકોને ખબર પડે કે ભાઈ આ એક રોગ છે અને એમાં આટલી આટલી મુશ્કેલીઓ આવે છે.
હમ હમ
અને ગુજરાત સરકારે મને આ ડિમેન્શિયાની જાગૃતિ માટે અનુદાન આપેલું અને એના બે શો આપેલા, એક રાજકોટ કરીને ગોંડલ કરેલો.
સરસ. વાહ વાહ. એટલે એક કલાકાર પોતાની જે જિંદગીમાં બનેલા પ્રસંગોને જ્યારે મંચ ઉપર લઈ આવે ત્યારે એક એની એક અલગ એની સાથે લાગણી એક કૃતિ સાથે જોડાઈ જતી હોય છે.
હમ
અરવિંદભાઈ, બીજી એક મારે એ વાત કરવી છે કે તમે આટલા વર્ષો રંગભૂમિ સાથે, ફિલ્મો સાથે પસાર કર્યા છે અને હજી પણ કાર્યરત છો, તો એક બહુ મોટો પ્રશ્ન દર વખતે રંગભૂમિ રંગકર્મીઓમાં ઉઠતો હોય છે અને ખાસ કરીને રાજકોટની રંગભૂમિ, કે મુંબઈના નાટક અને રાજકોટના નાટક, તો આપનું શું નિરીક્ષણ છે એ બાબત?
એમાં કિશોરભાઈ એવું છે કે જે સરખામણી થાય છે ને એ લોકો સરખામણી કરે છે બોમ્બેના નાટકો સારા છે, રાજકોટના નાટકો એટલા સારા નથી.
હમ હમ હમ
પણ એનું કારણ એ છે કે બોમ્બેના નાટકોની તમે સાતસો રૂપિયાની ટિકિટ લઈને જશો, જ્યારે રાજકોટના નાટકો નાટક માટે પચાસ રૂપિયા ખર્ચવા તમે તૈયાર નથી.
હમ હમ વાહ.
હવે જે જ્યારે તમે ટિકિટ લઈને જવા નથી માંગતા, તમને ફ્રીમાં પાસ આવે તો તમારે જોવા જવું છે. આ જે રાજકોટના કલાકારો માટે જે છે ને, એટલે માનસિકતામાંથી માણસો બહાર નથી નીકળતા.
માનસિકતા.
રાજકોટની નાટકો સંસ્થાઓ જે ચલાવે છે ને એ જોવા જાવ તો બિચારા પોતાના પૈસે ચલાવે છે.
હમ
એક એક દોઢ દોઢ મહિનો રિહર્સલ કરે તો એને જે પેટ્રોલના પણ પૈસા મળતા નથી. આ પરિસ્થિતિમાં છે કલાકાર નબળા નથી.
હમ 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 હમ
આજની તારીખમાં એ રાજકોટમાં જે અમારી સાથે કામ કરતા એ છોકરા અત્યારે ટીવી સિરિયલોમાં હિન્દીમાં કામ કરે જ છે, બરોબર છે.
હા, કામ કરે છે. હા,
આપણે રમેશભાઈ મહેતા ગુજરાતી ફિલ્મના મોટું નામ એ રાજકોટના જ હતા.
આ આપણા રાજકોટના. હમ હમ
તો કલાકારો નબળા નથી, પરંતુ આજે આપણા આપણા જ કલાકારોને જે મહત્વ આપવું જોઈએ નથી આપતા.
હમ હમ
અને બીજું રાજકોટના હવેના જે યુવા પેઢી છે ને હા, એના માટે આપણે કહેવું પડે કે આ નવા જે છોકરા આવે એટલો સમય નથી આપતા કે આજે ત્રણ કલાકનું ડ્રામા તમારે યાદ રાખવાનું છે, સમયસર પહોંચવાનું છે.
નવા છે. આવે છે. હા. હમ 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 હમ
તો તમે રિહર્સલમાં નવ વાગ્યાનો ટાઈમ હોય તો નવમાં પાંચે આપણે પહોંચી જવું જોઈએ.
હમ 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 હમ
એ અત્યારના છોકરા નથી આપતા એટલો સમય. એ નવ ને બદલે સવા નવ, સાડા નવે આવે. એ નથી વિચારતા કે મારે લીધે બીજા રાહ જોઈને બેઠા હોય છે.
બરાબર, રાહ જોતા હોય છે.
એટલે આ પરિસ્થિતિ છે અને યાદ રાખવું સ્ટેજ ઉપર
હા, એટલે નાટક છે એ લાઈવ કલા છે.
લાવે છે.
હા હા. અ, અરવિંદભાઈ, આપે અ, કરુણા ટોક સ્ટુડિયોમાં આવીને રંગભૂમિ, ફિલ્મ અને દૂરદર્શન ને આકાશવાણી બહુ ઓછા સમયમાં ઘણી બધી ગાગરમાં સાગર સમાઈ જાય એવી ઘણી બધી વાતો કરી. અ, કદાચ આપની પાસે એટલો બધો અનુભવ છે કે હજી બે એપિસોડ કરીએ તો પણ ઓછા પડે, પણ આજે આજે આપણે અ, સમયને ધ્યાનમાં રાખીને એવી આશા સાથે કે આપ બીજી વાર અહીંયા પધારો અને ફરીવાર આપના અનુભવોની વાત અમારા દર્શકોને શેર કરો. એટલે હવે છેલ્લે માત્ર એટલું અ, કહીશ કે તમે આમ તો નવા કલાકારો માટે બે શબ્દો કહ્યા, તો કંઈક એવી ટિપ્સ આપો જે નવા કલાકારોને એમની કેરિયરમાં કામ આવે.
કલાકારોને અને ખાસ કરીને એના પેરેન્ટ્સને કહીશ કે જે આપણા મનની અંદર એક મગજમાં છે કે ભાઈ મારો છોકરો ડૉક્ટર થવો જોઈએ, એન્જિનિયર થવો જોઈએ, પણ આ પણ એક વિશાળ ક્ષેત્ર છે, આટલી બધી ચેનલ છે અને એ લોકોને કલાકારની જરૂર છે અને કલાકારો પણ હવે સારું કમાય છે.
હમ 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 હમ
તો તમે તમારા સંતાનોને આ ફિલ્ડમાં એને રસ હોય તો જવા દો, એને કલાકાર બનવા દો.
હમ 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 વાહ.
અને બીજું તો કે Karuna Foundation અને આપનો ખૂબ ખૂબ આભાર કે મને બે શબ્દો કહેવા માટેની તક આપી.
હા,
નમસ્તે.
નમસ્તે.